દિવાળી તહેવારની ઉજવણીની શરૂઆત સત્તરમી ઓક્ટોબરથી થવાની છે, ત્યારે સોળથી છવ્વીસ ઓક્ટોબર સુધી ભરૂચ વિભાગ દ્વારા વધારાની બસ સેવાનો પ્રારંભ કરવામાં આવશે. આ આયોજન અંતર્ગત ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, રાજપીપળા અને ઝઘડિયા સહિતના ડેપોથી વિશેષ બસો રવાના થવાની છે. ભરૂચ જિલ્લા ડિવિઝન કંટ્રોલર આરપી શ્રીમાળીએ માહિતી આપતા જણાવ્યું કે દિવાળી દરમિયાન ભરૂચ ભોલાવ બસ સ્ટેન્ડ, જીએનએફસી સ્ટેન્ડ તેમજ અંકલેશ્વર જીઆઈડીસી સ્ટેન્ડ પરથી પણ વધારાના ટ્રાફિકને પહોંચી વળવા બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. તારીખ સોળથી ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન દાહોદ, ઝાલોદ, સેલંબા તથા અમદાવાદ માટે એક્સ્ટ્રા ટ્રીપો મોકલવામાં આવશે. જ્યારે દિવાળી બાદ ભાઈબીજથી લાભ પાંચમ સુધી પણ વિશેષ બસો દોડાવવામાં આવશે, જેથી લોકો પોતાની ફરજના સ્થળેથી વતનમાં જઈ તેમજ વાપસીમાં સરળતાથી મુસાફરી કરી શકે. વિભાગ દ્વારા એસટી આપના દ્વાર અભિયાન અંતર્ગત ગ્રુપ બુકિંગની સુવિધામાં પણ શ્રમયોગીઓને તેમના કાર્યસ્થળ પરથી સીધા તેમના વતન એટલે તેમના ઘર સુધી સુરક્ષિત પહોંચાડવામાં આવશે. ખાસ વાત એ છે કે આ વર્ષે એસટી ભાડામાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, જેથી મુસાફરોને રાહત મળશે. સ્થાનિક સ્તરે પણ મુસાફરોને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ એસટી વિભાગે જનતાને અપીલ કરી છે કે તેઓ દિવાળીના તહેવારો દરમિયાન વધુમાં વધુ સરકારી એસટી બસ સેવાનો લાભ લે અને સુરક્ષિત રીતે પોતાના વતનમાં જઈ તહેવારની ઉજવણી કરે.
આરપી શ્રીમાળી, વિભાગીય નિયામક, એસટી ભરૂચ. ભરૂચ વિભાગના ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપીપળા અને જંબુસર ડેપો દ્વારા ભરૂચ G N F C bus station, Bharuch Bholav bus station, Ankleshwar G I D C bus station, Bharuch તેમજ જંબુસરથી અલગ અલગ વિસ્તારોમાં જવા માગતા પ્રવાસીઓ માટે એક્સ્ટ્રાના ધોરણે ટ્રીપોનું આયોજન કરવામાં આવેલ છે. આ સાથે સાથે જીઆઈડીસી વિસ્તારમાં કોઈ કંપની કે ફેક્ટરી ઉપર પચાસ કે બાવન મુસાફરો હશે અને ત્યાંથી જો એ બસની માગણી કરવામાં આવશે તો એ પણ એસટી નિગમ દ્વારા એસટીના નીતિ નિયમો અનુસાર પૂરી પાડવામાં આવશે. સાથે સાથે સોળ દસથી ત્રેવીસ દસ સુધી દિવાળીના તહેવારો હોય, દિવાળીના તહેવારોમાં પણ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર, ડેડિયાપાડા, રાજપીપળા, સેલંબા અલગ અલગ પોકેટમાં મુસાફરોના ઘસારાને લઈને વધારાની ટ્રીપોનું આયોજન કરવામાં આવેલ છે અને એસટી નિગમના નિયમ અનુસારના ભાડાથી આ બસો દોડાવવામાં આવશે. તમામ મુસાફર જનતાએ આનો લાભ લેવા માટે વિનંતી.